ભરૂચ અંક્લેશ્વરના રૂટ પર બસ સેવા માટેની રજૂઆત કરાઈ. ભરૂચ અંકલેશ્વર ટ્વિન સિટીને સાર્થકતા મળી રહે એ માટે નગરપાલિકા સંચાલિત સિટી બસ અથવા ગુજરાત રાજ્ય પરિવહન વિભાગની એસટી બસ દ્વારા સ્પેશિયલ બસ અંકલેશ્વરના રૂટ પર શરૂ કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ અને નોકરિયાત વર્ગ તેમજ નાગરિકોને સહુલત અને સરળતા મળી રહે તેવી માંગ સાથે આગેવાન યોગી પટેલ દ્વારા ભરૂચના ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી.
ભરૂચ અંકલેશ્વર ટ્વિન સિટીને સાર્થકતા માટે નગરપાલિકા દ્વારા સંચાલિત સિટી બસ અથવા તો ગુજરાત રાજ્ય પરિવહનની એસટી બસની સ્પેશિયલ બસ મૂકવામાં આવે, જેથી વિદ્યાર્થીઓ, નાગરિકો તેમજ નોકરિયાત વર્ગને સરળતા અને સવલત મળી રહે. તદુપરાંત જિલ્લાના અલગ અલગ નવ જિલ્લામાંથી ભરૂચ અર્થે અભ્યાસ અર્થે આવતા વિદ્યાર્થીઓને સગવડો મળી રહે તે માટે યોગ્ય રૂટ તેમજ બસ વધુ વધારવામાં આવે. તદુપરાંત નગરપાલિકા ભરૂચ નગરપાલિકા દ્વારા સંચાલિત જે કસકની કસક સુધી બસ આવી રહી છે એ બસનો રૂટ વધારી અને કોલેજ રોડ પર કરવામાં આવે, જેથી વિદ્યાર્થીઓને સરળતા મળી રહે.